અરે હું શું કહું, બધા ભાઈબંધો ફરવા જવાનું નક્કી કર્યું છે તો જવું?
હા, જાઓ.
યાર દિલથી કે તો પછી જવાની ઈચ્છા થાય યાર.
દિલથી તો કહું છું, તમારે જવું હોય તો જાઓ.
જો રાજસ્થાન જવાના છીએ, 3 દિવસમાં પાછા આવી જઈશું.
તમે જાતે બધું નક્કી કરીને જ આયા છો તો જાઓ ને, મને શું લેવા પૂછો છો તમે? અને પૂછવા જ શું લેવા તમે આયા છો?
અરે ભાઈ, પણ હું કોઈ દિવસ તને પૂછ્યા વગર કંઈ કરું છું? તોય તું અત્યારે જો કેવી રીતે વાત કરું છું.
આ તો તમે મને પૂછશો તો હું ના પાડીશ તો નહીં જાઓ તમે?
અરે પણ મારે જવું છે એટલે તો તને પૂછવા આવ્યો છું.
તો પછી પૂછો છો શું લેવા? જાઓ.
અલ્યા જયે તો તું પછી ફોન કરી કરીને લોહી પી જઉં છું યાર.
અચ્છા, એટલે હવે તમને હું ફોન ના કરું એમ ને? સારું, નહીં કરીએ ફોન ભાઈ, તમે જે કરવું એ કરજો.
અરે એવું નહીં કેતો, તું ફોન કર પણ દિવસમાં એકાદ વાર રિંગ કરીને પૂછી લેતી હોય તો સારું. રાતે માંડ અમે બેઠા આવીએ તોય તું ફોન ઠોક ઠોક કરું છું.
પણ આખો દિવસ તો એ બધા જોડે તમે ફરી ફરી ફરીને આયા હોય અને અમે કલાક ફોન કરીએ તોય તમારા જોડે ટાઈમ ના હોય, એ લોકો જોડે બેહવું હોય તમારે, તો મને અહીંયા કંટાળો ના આવે? હું અહીંયા એકલી ના હોઉં?
પણ થોડી વાર વાત કરી લે, હું ટેન્શન શું લેવા લઉં? તું તો ઊભા રસ્તે લોહી પીવું છું યાર. કેટલા ફોન કરું છું, એ લોકો કેવું સમજે યાર.
મને તમારી ચિંતા ના હોય એટલે હું ફોન કરું છું, શું કરો છો એ બધું તો પૂછવાનો હક હોય કે ના હોય મારો?
એ તો એ બધા વચ્ચે ભાઈ મને શરમ આવે છે એટલા ફોન કરું છું ને તું.
અચ્છા, એટલે હવે તમને મારાથી શરમ આવે છે.
એટલે તારાથી નહીં લે, પણ એ લોકોને કેવું લાગે કે જો આ બહુ ગેલો છે, જોયું ફોન કરી કરીને લોહી પીવે છે, હેરાન કરે છે એને બૈરું એને.
એ તો બધા બધું કરતા હોય, બધા સામે ના કરતા હોય. તમે તો પણ બધા સામે જ કહો એટલે.
આપણા બે વચ્ચે જેટલો પ્રેમ છે ને, ગજબ પ્રેમ છે, એ હવે એ બધાને કેમ નહીં ખબર પડે કે તો ભાઈ મારે નહીં જવું યાર, હું ના પાડ દઉં, રવા દે.
પણ એ પણ મેં ક્યાં ના પાડી? અને તમારે ના જવું નતું જ જવું તો પછી મને શું લેવા કહેવા આયા હતા?
એટલે જવું તું, પણ તું મને ના પાડું છું એટલે નહીં જવું.
બાપ, તમે તો બહુ માથું ચડાય. તમે જે કરવું એ કરો ને.
રવા દે ભાઈ, હું તો ના જ પાડ દઉં છું.
આ તો પાડી દો ના, સૌથી વધારે સારું.
હલો, હલે, ના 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 ના, નહીં મેળ આવે, તમે તાર નીકળો. હા રાતે નીકળો, મારે નહીં અવાય. હલે તા ભાભી શું લેવા ના પાડે, જીવનમાં ના ના પાડતી એ તો મને કેટલો પ્રેમ કરે છે. હા
સરસ કર્યું તમે. કઈ નહીં, આપણે બે જઈશું કોક દાડો, સમજે?
તો શું કરશું યાર, હવે કપલમાં કપલમાં ગોઠવવું પડે.
હા, તો કપલનું ગોઠવી દો છો. તમારે એવું થોડી છે કે હું હોય તો કઈ એવું તો છે ને કે તમારે કંઈક અલગ કરવાનું હોય ત્યાં જઈ.
ના ભાઈ ના, તારથી અંતાડીને શું કરવાનું હોય મારે, લગ્ન તો થઈ ગયા છે.
બસ તો પછી
એટલે યાર તું તો યાર કેવું બોલું છું યાર.
જાવ ને યાર અહીંયાથી. કઈ નહીં, પણ સરસ કર્યું, નહીંતર મને એમ યાર નહીં ગમતું પછી તમારા
તોય કદાચ ફરી ફોન આવે હા તો શું કરું એમ.
તો. તમારે જે કરવું એ કરજો ને, જાઓ અહીંયાથી. નક્કી કરીને આવ્યા છો ને તોય હાથે કરીને મારા આગળ ડાયા બની રહ્યા છો. મને ગુસ્સો ક્યારનો દેવડાવો છો તમે? નહીં મારે નહીં કઈ રજા લેવાની છે હવે.
અરે ભાઈ તારી રજા લઉં છું હું. હા બૂમો પાડે છે તે.
રજા લીધી કેવાય આ? લો, રજા લીધી જ કહી દઉં છું, નહીં જવાનું, બસ પતી ગઈ વાર્તા, પતી.
હા હા બસ પતી ગયું, પતી ગયું, ક્યારનું પતી જ ગયું છે.